કુદરતના સામે લાચાર થયેલ જગતના તાતને આર્થિક સહાય આપવા માટે સરકાર આવી આગળ વડોદરા જિલ્લાના સમસ્ત અસરગ્રસ્ત ખેડૂતોને આગામી ત્રણ દિવસમાં સરકાર ચૂકવશે પાક સહાય જિલ્લા ભાજપા પ્રમુખ દ્વારા સહાય લઈને પત્રકારોને આપવામાં આવી માહિતી સાવલી પાત્રા બાકુડિયા કરજણ અને ડબોઈ શિરોડ તાલુકાના ખેડૂતોને નુકસાનીનું કરવામાં આવશે સર્વે વહીવટીતંત્ર સાથે ભાજપા સંગઠન પણ ખેડૂતોની કપરી સ્થિતિમાં રહેશે સાથે મુખ્યમંત્રીની સૂચના બાદ આગામી ત્રણ દિવસમાં વહીવટીતંત્ર સર્વેની કામગીરી કરશે પૂરી સર્વેની કામગીરી પૂરી થયા બાદ અસરગ્રસ્ત ખેડૂતોને સરકારી માપદંડ મુજબ આપવામાં આવશે આર્થિક વળતર છેલ્લા અઠવાડિયાથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે ગુજરાતભરની અંદર અને ખેડૂતોને ખૂબ નુકસાન છે તૈયાર પાકની અંદર ત્યારે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમારા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તાત્કાલિક ધોરણે સચિવોની બેઠક બોલાવી અને એમને સૂચના આપવામાં આવી કે ગુજરાત દરના ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું છે અને એની તાત્કાલિક ધોરણે તમામ જિલ્લાની અંદર એમને આપવા આપવામાં આવી કે મામલતદાર કલેક્ટર અને તાલુકા સુધી અધિકારીને મોકલી તાત્કાલિક ધોરણે એનું સર્વ થાય જે દરેક આપણા જિલ્લાની અંદર તાલુકામાં અમારા ધારાસભ્યોએ પણ રજૂઆત કરેલી હતી આ બાબતોમાં અમારા પાંચે પાંચ ધારાસભ્યોએ અને અમારા સાવલી તાલુકો ડભોઈ તાલુકો સિનોર વાઘોડિયા આ બધા તાલુકાઓની અંદર તૈયાર પાકને ખૂબ આ નુકસાન થશે ત્યારે સર્વે કરી અને ગુજરાતના અને અમારા જિલ્લાના તમામ ખેડૂતોને ક્યાંય સર્વેમાં બાકી ન રહે અને તૈયાર પાક જે હાથમાં આવેલી વસ્તુ એક આ કમોસી વરસાદની અંદર જેને જઈ રહેશે ત્યારે મિત્રો અમારી ખેડૂતોની સરકાર છે અને ખેડૂત એ જગતનો તાજ છે તો સરકાર એ ખૂબ નિર્ણય સારો લીધો છે કે એક પણ ખેડૂત સર્વેનું બાકી ન રહે એને તાત્કાલિક ધોરણે ત્રણથી ચાર દિવસની અંદર રિપોર્ટ પહોંચે અને એને પૂરતી સહાય મળે એ માટેના અમારી સરકારે પ્રયત્ન કર્યા છે અને આ ખેડૂતોની સરકાર છે મિત્રો અને તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક ધોરણે સર્વ કરી અને જે મળવાપાત્ર રકમ છે એ સારી રીતે મળે એવી સરકારની પણ સૂચના છે અને અમારા ધારાસભ્યો અને અમારા સાંસદો અને અમારા સૌ પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે મિત્રો ખેડૂત જગતનો તાજ છે આ કમોસી વરસાદની અંદર

અત્યારે તૈયાર જે પાક થઈને જે અત્યારે કમોશી વરસાદ ગુમાવ્યું છે એટલે અમારી પણ એવી ધારણા છે કે વધુ કરવામાં એમને સહાય મળે કયા કયા પાકને નુકસાન થયું છે કેટલું નુકસાન થયું છે વડોદરા જિલ્લામાં કેટલા ખેડૂતોને અસર થઈ છે ઘણા બધા ખેડૂતોને અસર કરી થઈ છે પરંતુ ડાંગર છે કપાસ છે તુવેરો જે જે પાક અત્યારે જે તૈયાર થઈ ગયેલા છે હાથમાંથી અત્યારે કમોસી વરસાદની અંદર જે આપણને આવું નુકસાન થયું છે એને સર્વે કરશે એટલે લગભગ નાનો ખેડૂત હોય મોટો ખેડૂત હોય ખેડૂત તો ખેડૂત જ હોય છે મિત્રો એટલે એની પૂરતી સહાય મળે એવી અમારી સરકારની પણ નેમ છે અને અમારા જિલ્લાના સૌ ધારાસભ્ય સાંસદોની અને અમારા સૌ પદાધિકારીની માંગ કે તાત્કાલિક ધોરણે અમારા ખેડૂતોને સહાય મળે તો કોઈ અંદાજ છે તમારી પાસે કે ખેડૂતોની